દમણથી શિવ પરિવારોના નિવાસ સ્થાનેથી મંત્રોચ્ચાર સાથે વાજતે ગાજતે નીકળેલી ધજા પદયાત્રા ખેરગામ ખાતે આવી પહોંચતા પદયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ગઈકાલે દમણના અપુભાઈ પટેલ તથા પ્રકૃતિબેન પટેલ તથા શિવ પરિવારોના નિવાસ સ્થાનેથી મંત્રોચ્ચાર સાથે વાજતે ગાજતે નીકળેલી પદયાત્રાનું gujarat તેમજ મહારાષ્ટ્રના શિવ પરિવાર દ્વારા ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શુક્રવારે સાંજે ચાર વાગ્યે ખેરગામ ખાતે ધજા પદયાત્રા આવી પહોંચતા પદયાત્રાનું ધર્માચાર્ય પ્રભુદાદા રમાબા તેમજ કથાકાર પ્રફુલભાઈ શુક્લ, કશ્યપભાઈ જાની સહિતના ભૂદેવો દ્વારા યાત્રાનું મંત્રોચ્ચાર સાથે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કશ્યપભાઈ જાનીના ઘરે ધજા પદયાત્રીઓને ઉતારો કરાવ્યો હતો. આ ધજા પદયાત્રા પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ ભક્તિધામ આછવણી મુકામે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સાંજ સુધીમાં પહોંચશે. આ ધજા પાટોત્સવના દિવસે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસ શનિવારે સવારે આઠ કલાકે ધૂન ભજન ભક્ત સમુદાય સાથે ચઢાવવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
પ્રગટેશ્વર મહાદેવના ચરણોમાં ને સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી દમણની અંદર સમુદ્ર કિનારેથી અમે વાજતે ગાજતે ત્યાંથી પૂજા અર્ચના કરી, પછી જે ભક્તિનો રસ ધર્મની ધજા લહેરવા માટે અમારા પદયાત્રીના પ્રમુખ શ્રી અપ્પુભાઈ પટેલ અને નગીનભાઈ પટેલ, પ્રકૃતિબેન પટેલ, આ લોકો અહીંયા નીકળ્યા અને એમની વૃંદ સાથે નીકળ્યા છે. ગઈકાલે મેલડી માતાની અંદર મેલડી માતા વલસાડમાં રોકાયા. આજે બપોરે વિપુલભાઈને ત્યાં ભોજન કર્યું અને અત્યારે ખેરગામમાં અમારા ખેરગામના મંદિરના આચાર્ય કશ્યપભાઈ જાની ને ત્યાં અમારે અત્યારે છે અને નાસ્તો કરીએ છીએ. ત્યાંથી પછી અમે આશ્રમે જઈશું અને એ આવતીકાલે પ્રકટ પ્રગટેશ્વર મહાદેવનો પાટોત્સવ હોવાના કારણે કાલે જ્યાં વાજતે ગાજતે તુરના વાજિંત્ર સાથે એને ધર્મધ્વજા ચડાવીશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. અમારા આછવણીના પ્રગટ પ્રગટેશ્વર ધામની અંદર પ્રગટ પ્રગટેશ્વર દાદાના સાલગીરાહ નિમિત્તે, પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આજે દમણથી પ્રસ્થાન થયેલી આ ધજા યાત્રા ધરમપુર થઈ અને ખેરગામ આવી પહોંચી છે અને ખેરગામથી હવે ભવાની મંદિરે સન્માનિત થઈ અને પછી આછવણી પ્રગટેશ્વર ધામ પ્રસ્થાન કરશે. પરમ વંદનીય ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદાની પ્રેરણાથી અને અમારા શિવ પરિવાર ગુજરાતના પ્રમુખ બિપિનભાઈ પરમાર અને સમગ્ર અપ્પુભાઈ સહિત સમગ્ર કાર્યકરોના ઉત્સાહથી પૂજ્ય બા રમણબાના આશીર્વાદથી આ પોથી યાત્રા, મને ખ્યાલ છે ત્યાં સુધી આ ખેરગામમાં પહેલો પ્રસંગ છે. અમારા કશ્યપભાઈ ભાણાભાઈ જાની મહારાજને નિવાસે જ્યારે એનું ઉતરાણ થયું છે, ખરેખર ઓમ નમઃ શિવાયનો નાદ જગાવીને આખા વિશ્વની અંદર ભગવાન શિવની ઉપાસના અને આરાધનાનો નાદ પ્રગટ કરનાર પ્રગટ પ્રગટેશ્વર ધામના પૂજ્ય પ્રભુદાદાના ચરણોમાં વંદન છે. અસ્તુ, ધન્યવાદ. ઓમ નમઃ શિવાય.
બોલીએ પ્રગટેશ્વર મહાદેવ કી જય. આજે ભગવાનની અસીમ કૃપાથી, પ્રગટેશ્વર દાદાના આશીર્વાદથી ત્રીસમી ડિસેમ્બરે પ્રગટેશ્વર દાદાના સાનિધ્યનો પાટ મહોત્સવ છે પ્રગટેશ્વર દાદાનો, ને તેમાં દમણથી પદયાત્રીઓ ભગવાનની ધજા ચડાવવા માટે નીકળ્યા. અઠ્યાવીસ તારીખે નીકળ્યા હતા, સાંજે ધરમપુર ચાર રસ્તા પર રોકાયા ને હમણાં સાયંકાલે જ્યારે મારી ઘરે આ પદયાત્રીઓ પધારે છે તો હું બધાનું સ્વાગત કરું છું, કારણ કે જે માણસ પદયાત્રીઓના દર્શન કરે તો પણ એની બધી મનોકામના પૂર્ણ થાય છે. અને આ શિવ પરિવારના દરેક ભક્તો જે મારી ઘરે પધાર્યા, પૂજ્ય દાદા, પ્રફુલ્લ બાપુ, બધા જે અહીંયા પધાર્યા, તો બધાનું હું સ્વાગત કરું છું. ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.